સોના ચાંદીમાં તેજી મંદીનો દોર ચાલુ છે. છેલ્લા 2 દિવસથી ધરખમ મિત્રો ભાવમાં ઘટાડા બાદ અત્યારે આજે સોનાના ભાવમાં મોટો ઉછાળો નોંધાયો છે. સોનામાં રૂપિયા 1100 રૂપિયા અને ચાંદીમાં 1150 રૂપિયાનો પ્રતિ કિલો ચાંદીના ભાવમાં વધારો થયો છે. તેની સાથે સોનું મિત્રો આજે 78,000ની ઉપર અને ચાંદી પણ 91,000ની સપાટીએ પહોંચ્યું છે. જ્યારે વૈશ્વિક બજારમાં મોટી ઉથલપાથલ મચી છે, જેના પરિણામે મિત્રો તેજી મંદીનો માહોલ છવાયો છે. છેલ્લા કેટલાક દિવસોમાંથી છેલ્લા ગત 2 દિવસમાં સોનામાં રૂપિયા 3000નો અને ચાંદીમાં 3200 રૂપિયાનો ઘટાડો થયો હતો. ત્યારે આજે પરિસ્થિતિ વિપરીત બનતા મિત્રો ફરી ઉછાળો નોંધાયો છે. ભાવ વધવાની સાથે સોના અને ચાંદીના ભાવ નવી ટોચે પહોંચી શકે છે. તો મિત્રો હવે આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોની અંદર વાત કરવાના છીએ. તે પહેલાં મિત્રો મહિનો પૂરો થવાના દિવસોમાં ફરી એકવાર હાહાકાર મચી શકે છે. સોના તેમજ ચાંદીના ભાવમાં દિવસે ને દિવસે વધારો થયો છે અને મિત્રો આજે ઘટાડો થયો છે. તો હવે આજે શું રહ્યા ભાવ? તો મિત્રો 1 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો 83 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 837, 100 ગ્રામ ચાંદીના ભાવ 8374 રૂપિયા અને મિત્રો 1 કિલો ચાંદીનો ભાવ 83,740 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં આજે 390 રૂપિયાનો મિત્રો ભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે આપણે આગળ વાત કરીશું કે આજે સોનાના ભાવ શું ચાલી રહ્યા છે. તો મિત્રો સૌપ્રથમ આજે આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો 22 કેરેટ સોનાના ભાવ આજે આ પ્રમાણે રહ્યા છે, જેમાં 1 ગ્રામ સોનાનો ભાવ છે આજે 7,447 રૂપિયા, 10 ગ્રામ સોનું મિત્રો આજે 74,470માં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે આજે 7,44,700 રૂપિયા. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 22 કેરેટ સોનાના ભાવમાં મિત્રો આજે 100 ગ્રામ સોનાના ભાવમાં 950 રૂપિયાનો ભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો કાલની તુલનામાં. તો મિત્રો આગળ વાત કરીએ કે આજે 24 કેરેટના 1 તોલાનો ભાવ જોઈએ તો મિત્રો 78,370 રૂપિયાની આસપાસ જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં 22 કેરેટ સોનાના ભાવમાં તેમજ 24 કેરેટ સોનાના ભાવમાં આજે ફરી એકવાર ઘટાડો થયો છે. તેમજ શું તમે પણ તમારા શેરના ભાવ જાણવા માગો છો મિત્રો? તો તમારા શેરનું નામ કોમેન્ટ બોક્સમાં લખી દેજો, જેથી કરીને તમારા શેરના પણ દરરોજના સોના તેમજ ચાંદીના ભાવ તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મિત્રો.